નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કારમાંથી વિદેશી દારૂના ક્વાર્ટરિયા, બીયર મળી કુલ કિંમત રૂપિયા 78,440નો મુદ્દામાલ જપ્ત કરાયો. ડભોઈ વેગા ત્રણ રસ્તા પાસેથી વિદેશી દારૂ ભરેલી વડોદરા તરફ જતી કાર સાથે બે ઇસમો ઝડપાયા. ડભોઈ પોલીસે બાતમીના આધારે બોડેલી તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ જતી શેવરેલેટ કારને વેગા ત્રિભેટા પાસે આંતરીને કારમાંથી વિદેશી દારૂના કવાર્ટરિયા, બીયર મળી કુલ કિંમત રૂપિયા 78,440નો મુદ્દામાલ સાથે ઝડપાયેલા આરોપી વિરુદ્ધ ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે. ડભોઈ પી.આઈ. ને એસ જે વાઘેલા અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે બોડેલી તરફથી સફેદ રંગની એક સેવરોલેટ કારમાં બે ઇસમો વિદેશી દારૂ ભરીને હેરાફેરી કરી રહ્યા છે. કાર બોડેલી તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ જવાની છે, જેથી વેગા ત્રિભેટ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબની કાર આવતા તેને આંતરીને તપાસ કરતા કારની પાછળની સીટ નીચે ચોરખાનું બનાવી તેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો જણાયો હતો. પોલીસે કારમાંથી વિદેશી દારૂના ક્વાર્ટરિયા, બીયર મળી કુલ નંગ 233, કિંમત 34 પૈસા 440, કારની કિંમત રૂપિયા 40,000 તેમજ મોબાઈલ નંગ 02, કિંમત રૂપિયા 4,000 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 78,440 જપ્ત કર્યા હતા. કાર અને વિદેશી દારૂ સાથે ઝડપાયેલા ઇસમોના નામઠામ પૂછતા તેઓએ પોતાના નામ ફારૂકભાઈ હુસેનભાઈ સેલોત, હાલ રહે GJ .06 CM .8618, Samiyala, મૂળ રહે દેવગણા, તા. શિહોર, જી. ભાવનગર તેમજ શૈલેષભાઈ જગન્નાથ વસાવા, રહે ચાપટ, તા. જી. વડોદરા નો હોવાનું જણાવેલ. ડભોઈ રિપોર્ટર બિલાલ ભુરાવાલા.